કેરમ હારું લેવાનું છો રાકેશભાઈ?
હા, બધી બધી. હે, અહીં તો અંધારું છે, લાઈટ કરો. તાપુ દબો, ગમે નથી લાઈટ થાય.
આપું આમે
અહીં હર્યું ઘડી કેમ હું દબી દઉં.
મિત્રોને બતાય, તારી યુટ્યુબ ફેમિલીને બતાય વ્લોગ, કે તારી યુટ્યુબ ફેમિલી પણ
હમ
બૂટ ને સંપલ ને જો આ રાકેશભાઈ માં વ્લોગનું સબસ્ક્રાઇબ કરાવી
જોવે.
સબસ્ક્રાઇબ કરાવીએ મિત્રો. આ દુકાન વાળા ને વ્લોગ જોવો છે અમારો તો. હાલો હાલો, ચોરાઈ ગયા હતા એ બૂટ મળી ગયા છે.
સોડા ગયા હતા. ફાઇનલી મિત્રો, જે બૂટ રાકેશભાઈ ના સોડા ગયા હતા ઈ જ છે ત્યાં.
હા, એ જ છે મિત્રો આપણે. તો કેમ છો મિત્રો, બધા મજામાં છે? તો આપણે આવી ગયા છે નવો વ્લોગ લઈને. R S vlog twenty ટુમાં બધાનું સ્વાગત છે મિત્રો. તો આજે જવાના છે આપણે રાજુલા, કેતન માટે કેરમ લાવવાનું છે અને એ પણ આવતો નથી આપણી સાથે, પણ એના માટે એના કેરમ લાવવાનું છે અને અમારે જવાનું છે શોપિંગ કરવા મિત્રો રાજુલા. તો આપણે હવે પાર્થ અને રોહનને અને અત્યારથી બે ત્રણ દોસ્તારને કોલ કરી દીધો છે, એ બધા આપણી સાથે આવવાના છે મિત્રો. તો મળીએ આગળ વ્લોગમાં, અને તમે અમારા ચેનલ ઉપર નવા હોય તો જૂના થઈ જજો, મતલબ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ આગળ.
તો અમે ઘરેથી નીકળી ગયા છે અને મત્યારાથી પણ નીકળી ગયા છે, કેમ કે આ મત્યારાથી આ દોસ્તાર આવે છે જગદીશ, એની પાછળ હું બેઠી ગયો છે અને પાર્થ અને રોક આપણી રાહ જોઈ છે. આમાં આગળ પેટ્રોલ પંપે ઊભા છે, તો જઈએ ત્યાં.
હાલો હાલો,
આવડા તો ઘડીકમાં અમારે હારે હારે થઈ ગયા. વાહ ભાઈ વાહ. મિત્રો બન્યા રહેજો વ્લોગમાં. હા ભાઈ, મજા આવશે તમને પણ.
હાઈવે બને હાઈવે.
મિત્રો અહીંયા રાજુલા રોડ ઉપર હાઈવે બને છે, બહુ મસ્ત રોડ બનાવે છે, તમે જોઈ રહ્યા છો. એટલો પુલ ઊંચો કર્યો છે. તો આપણે ડાયરેક્ટ હવે મળીએ રાજુલા. કેમ લાગે મિત્રો? તો મિત્રો રાજુલાની અંદર આવી ગયા છે મિત્રો, પણ આગળ આપણે જાન મેલી છે, કોઈની લગ્ન ચાલુ હશે. તમે જોઈ રહ્યા છો વરરાજો ઘોડી ઉપર ચડ્યો છે. તો બહુ ન જોવાય, આપણે જવાય હવે આગળ. કેમ લાગે? બહુ ના જોવાય અહીંયા.
ફાઇનલી મિત્રો આપણે રાજુલા પહોંચી ગયા છે. તમે જોઈ રહ્યા છો અત્યારે પાર્થ ને આગળ વચ્ચે છે, ફોન આવે છે. હા, અહીંયા રાજુલા પહોંચી ગયા એટલે અહીંયા પાછળની જે ઓલું નથી. અને મિત્રો આપણે રાજુલા પહોંચી ગયા છે, આપણે કેરમ લેવા જવાનું છે. બધા પાર્થ ને રોહન ને કંઈક લઈ જાય છે, ત્યાં જઈએ. ટ્રાફિક પણ ઘણી બધી છે.
તો ફાઇનલ મિત્રો આપણે હિતેશ મોલમાં પહોંચી ગયા છે અત્યારે, અને કેતન માટે કેરમ લાવવાનું છે, એટલે ખાલી જોવા જવાનું છે. સારું હશે તો લેવાનું છે, બાકી પાછા હાલતા થઈ જવાનું છે મિત્રો. તો પહેલાં જોઈ આવીએ કેમ લાગે, અહીંયા જઈએ તો ખરા. મળીએ આગળ વ્લોગમાં, બન્યા રહેજો.
ગાઈસ, કેરમ નું પૂછો કેરમ છે
હાલો મિત્રો, આપણે કેરમ લેવા જઈએ છીએ આજે.
શું લેવું જગે તમારે રોજ બધી?
હે, કેરમ અહીંયા છે.
હાલો ભાઈ, કેરમ છે દુકાને ના મળી જાય ક્યારે. હા, એટલે ના વૈભવની આગળ છે.
હાલો ના જઈએ, પેલા કપડાં લઈ આવ્યા તો સારું હતું નહીં.
હાલે બે કપડા લેવામાં બધા દુકાન બંધ થઈ ગઈ, રવિવાર છે.
હા
બે વાગ્યા સુધી બધી ખુલ્લું રહે.
હા,
કેટલા દોઢ
તો જઈ આવી.
કપડાની દુકાન તો આજ ખુલી જ નહીં આખું.
હા તો એમ કરીએ, હાલો.
બે વાગ્યા સુધી ઘણું બધું બંધ થઈ જાય.
હા ચાલો ગાડી કાઢો ગાડી. તો મિત્રો મળીએ આગળ વ્લોગમાં. ફાઇનલી મિત્રો આપણે રાજુલા પહોંચી ગયા છે. તમે જોઈ રહ્યા છો અત્યારે કેરમ ન મળ્યું, અત્યારે હવે જઈએ છે બીજી દુકાને. તમે જોઈ રહ્યા છો
હાલો ગાઈસ, એ તો જીમ છે,
શું છે જીમ છે એમને.
જીમ Golden gym.
આપણી રાજુલા સિટી છે. આવડા કાંઈક લઈ જઈશું, ક્યાં લઈ જાય કોને ખબર. જઈએ આપણે
પેલા પૂછી લે, જો સેકન્ડમાં મળી જાય.
એમ જ કરવાનું છે. સેકન્ડનું દુકાન છે.
હાલો ગાઈસ, અમે આવી રહ્યા છે મહાદેવ પ્લાસ્ટિકમાં. પ્લાસ્ટિકમાં આપણે જઈ રહ્યા છે કેરમ લેવા.
કેરમ લેવા જવાનું છે કેતન માટે.
કેરમ સારું લેવાનું છો રાકેશભાઈ?
હા
આજ છે બધી બીજા કઈ છે આજ છે બધી.
બધી બધી આ છે, બીજા નહીં મળે. આમ દુકાન નાખવી હોય તો કેરમની દુકાન નાખવા માટે બે મોટા કેરમ જોઈએ.
તમે આ કેરમ જો તો હું એક રાઉન્ડ માર લઉં.
સાઈઝ એવડી જ છે, મોટા મોટા, નાની મોટી, આ ત્રણ સાઈઝ.
બીજે કઈ મળે?
એટલું બીજા રાઉન્ડ ન હોય, તો આ
આપણે દુકાન નાખવી તો થોડું કેરમ મોટું જોઈએ ને.
એટલું તો હોય જ ને.
કેરમ એટલું જોઈએ આપણે, આ પાર્ટી છે ને એ મોટું જોઈએ.
પાટીઓ સમજાય છે, એ મોટું નથી.
હે ફાઇનલી મિત્રો આપણે રિટર્નની અંદર જઈએ, ત્યાં ચપલા કાઢવા પડે એમ છે, કાઢી નાખીએ પેલા. ને આ લાસ્ટ દુકાન છે કેતન માટે કેરમની.
કેરમ
શું કે
કેરમ ઉપર છે તો ઉપર કેવી રીતે જવાનું?
આવી છે. તો મિત્રો જઈએ આપણે ઉપર, હવે સીડીઓ ચડીએ,
કેરમ પર મળતા જ નથી કાંઈ.
જોઈએ હવે અહીંયા મળી જાય તો મળી જાય. અને મિત્રો તમે જોઈ રહ્યા છો હવે કપડાં લેવા જવાના છે કેરમની દુકાને. કેરમ તો મળી ગયું છે, ડન, આપણે બુક કરી લીધું છે. અત્યારે જઈએ હવે આપણે રાજુલા કપડાં લેવા. દુકાનમાં તમે જોઈ રહ્યા છો ઘણી ખરી પબ્લિક પણ છે.
ફાઇનલી મિત્રો અમે જય સંતોષ સિલેક્શનમાં આવી રહ્યા છે અને રાકેશભાઈ જો પેન જોઈ રહ્યા છે. કેવું પેન છે રાકેશભાઈ?
આ બ્લેક ગમે ગયું છે મિત્રો આપણે.
બ્લેક. એના શર્ટ કેવું છે?
હા બધો લે શર્ટ જોરદાર છે જો ને.
આમ શર્ટ મેચિંગ સારું થઈ જાય.
હા,
ફોર્મલ છે તે
ફોર્મલ ફોર્મલ આપણે ફોર્મલ જ ગમે મિત્રો. આપણે આ ડિસાઇઝ લઈ લઈએ હવે, કેમ લાગે? કેમ છે?
હેવી મટીરિયલ્સ વાળું આવશે, રબર વાળું.
પેન્ટ તો સારું છે.
જો
તો લઈ લઈએ ને હવે, મસ્ત લાગે મને તો.
તમને કેવું લાગે?
આપણે બ્લેક જ લેવાનું છે.
બૂટ કે જોવો ના
હવે બૂટ લેવાના છે મિત્રો, અમે દેખાડતો
તો તમે જોઈ રહ્યા છો મિત્રો કે રાકેશભાઈ કહે કે મારે બૂટે લેવા છે.
શું છે આમાં?
કઈ બૂટ લેવા છે તમારે?
હવે જોઈએ, સિલેક્ટ કરીએ મિત્રો, પછી તમને બતાવીએ. હવે બૂટ જોઈએ મિત્રો, કેમ લાગે?
કેટલા નંબરના છે બૂટ?
નવ નંબરના છે ભાઈ. આમ બૂટ નું તો હેવી ક્વોલિટી
પરત તું જોઈ લે, સારા લાગે એટલે હું લઈ લઉં.
આ બૂટ સારું કેવું લાગે?
એવું છે તો ચાલો જોઈ લઈએ ને મિત્રો.
મિત્રોને બતાય, તારે યુટ્યુબ ફેમિલીને બતાય વ્લોગ, કે તારી યુટ્યુબ ફેમિલી પણ જોવે કે ભાઈ જય સંતોષ ગાર્મેન્ટમાં બૂટ કેવા છે એમ.
હમ હે
આ કેમ આવું લેવું વ્હાઈટ વાળું?
હા
હા, એવું લેવું.
હમ હવે બૂટ જોવા ઉપર જઈએ છે, તમે જોઈ રહ્યા છો.
અરે હું એમ કહું દવાખાને વળતો હું આટો મારવા આવું. હા રજા આપી.
હા, ઉપર પડતો ન પડીએ.
હા, મારા માએ મને કીધું, અમે રાજુલા આવતા હતા ને રાકેશ ને બધા આવ્યા ને, એને કપડાં લેવાનું હતું, કેરમ લેવાનું હતું, કેરમ લીધું.
આ છે બીજા માળનો શોરૂમ, જોઈ લો.
શું છે
આ છે બીજા માળનો શોરૂમ આપણો.
આપણો બીજા બીજા માળનો શોરૂમ છે મિત્રો, જોઈ લો.
હા રાકેશભાઈ, ના નથી, ના તો સેલ્સમેન હોય.
એવું છે, હાલો ફરી ફરીને આવવું પડશે
આપણે અહીંયા ઊભો હોય.
મિત્રો. પાછા આપણે અહીંયા અંદર આવીએ અને બૂટ જોઈએ છે.
આ પાછું પેટર્ન બીજી આવી ગઈ છે, આમાં વ્હાઈટ આવી ગયું છે, નીચે હતું એ બ્લેક ઉપર હતું.
હા હા, કેમ છે મિત્રો બૂટ જોઈ દો
કોમેન્ટમાં બધા મિત્રો એમ કહે તો મેન્શન કરી દે છે રાજુલા જય સંતોષ ગાર્મેન્ટ.
મિત્રો. આપણે જય સંતોષ ગાર્મેન્ટમાં અત્યારે આપણે શું કહેવાય કે આપણે શોપિંગ કરવા આવ્યા છે. તો શોપિંગ બોપિંગ કરી લઈએ, પછી મળીએ વ્લોગમાં.
હા, આ છે આ છે બ્લુ કલર.
તો ત્યાં સુધી તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો મિત્રો, મળીએ આગળ.
તો એવો તો નહીં.
હે અહીં તો અંધારું છે, લાઇટ કરો. તાપુ દબો ગમે નથી, લાઇટ થાય.
આપું આમે
અહીં ધર્યું ઘડી કેમ હું દબી દઉં,
અહીંયા છે, અહીંયા
દબે ઉપર છે નીલા.
આમ જોઈ લે.
વાહ પ્રિયા વાહ
ઓય બંકર
પણ નહીં પાર્થભાઈ બોલ. પાર
વાહ પાર્થભાઈ વાહ, લાઇટ કરી ઉપર
સમજો રાકા એવા.
આ સાઈડનો એરિયા ખુલ્લું કર્યું
એરિયો ના આમ જરિયો જગા જગા જગા
બોર્ડ આયા.
એટલે કઈ અમે કાંઈ દુકાનમાં થોડા છે તમે પૂછો તમે.
આપણી દુકાન લાગે કોઈ નથી આમ તો. હા હા હા,
કે આપણે એક વાર આવ્યા ત્યારે એવું જ હતું ને, અહીંયા કોઈ નતું.
આમ જો પરિયાન ક્યાં આવા લઈ લે.
ઓ આ આ તો છોકરી ટાઈપ છે.
હું એટલે પ્રિયા આ લઈ લે.
એ ઓલી પણ બંધ કરી દઈ લાઈટ.
હે
એ આપણે શું કરશું?
હા રાકા જો ને ગેદી વાળા તો
ગેડી વાળા પરિયો પહેરશે.
અરે રાકા લાઈટ બંધ કરી.
કરી નાખ.
હવે આપણો સામાન આવ્યો, જોઈ લો,
ગેડી વાળા ચપ્પલ લઈ લે.
લઈ લો. હાલો જોઈ લો પેલા કેવા તમને કેવા લાગે.
હા મિત્રો, પરિયાને લેવા છે ગેડી વાળા ચપ્પલ.
આ ભાઈ પડ્યા નથી લેવા, તારે લેવા.
રેડી ને?
રેડી રેડી, જોરદાર થઈ ગયો હવે. બસ બસ એવા જ દે, પંખા ચાલુ કરો.
પંખા નહીં હોય, ટાઈટ હોય. ઓ અહીંયા તો એલઈડી લાગે.
ઓલા ભાઈ આવે તો આપણે કંઈક બૂટ કઢ્યો છે ને, કે આ થોડા આમને લઈ જા. કેટલી દુકાનમાં જતો, ઓહો કેટલા બૂટ છે. એ આવો
હા હા, કોક તો આવો અહીંયા. મને લાગે સપલા જોઈ રોન.
હવે તને બોલાવે જગા. હે
આવા મસ્ત આવા આવા હોય ને, એ નીકળી ગયેલો હોય ને એવા લેવાય.
તો જ મજા આવે કા?
આમ આમ નીકળી ગયેલો હોય
તો આપણે પગું મજા આવે.
તો મસ્ત લાગે.
ફાઇનલી મિત્રો અહીંયા સપલા તો નથી રોન.
હા, શિયાળી દેખાડે દે તને.
સપલા અહીં તો બૂટ જ છે. બૂટ લેવા?
બૂટ જ લેવા ને મારે, તારે કોઈ લેવા તો લઈ લઈને આ બાપા અડધું રાજુલા રખડી રખડી નાખી ગયા.
મારે તો સપલા લેવા તો તમે થાકી જાવ, ઉતરો થઈ ગયો
એવું છે, તાર ટેવ હોય ને કાંઈ હાલવાની.
કઈ પૈસા.
ચાલો મિત્રો, ઓલા ભાઈ આવ્યા પછી આપણે મળીએ પાછા. ત્યાં સુધી તમે વ્લોગમાં પડ્યા રહેજો, મળીએ આગળ.
ઓય સોરાઈ જશે ઈ તારે.
ફાઇનલી મિત્રો જે સોડા ગયા હતા, ફાઇનલી મિત્રો જે બૂટ રાકેશભાઈના સોડા ગયા હતા ઈ જ છે ત્યાં.
હા સોરાઈ ગયા હતા એ બૂટ મળી ગયા છે. હા એ જ છે મિત્રો. આપણે આપણે જઈએ છીએ પરાતના સપલા લેવા.
હાલો હાલો.
આમ તો સપલા કેવા થઈ ગયા તો
ઓય એટલે કે આવું વ્લોગ મને નાખતો.
અહીંયા અહીંયા પ્રિયા.
હાલો હાલો.
હા વેરાયટી
હજી કાઢ દઉં.
નહીં, બૂટ નથી જોતા, સપલા જોતા ભાઈ.
આ કે ચપ્પલ લેવા?
કોઈ બાપા.
મારો સીન લેજો. હું વ્લોગ બનાવો.
હા ભાઈ, આપણે આ ભાઈ છે. હા
આ તો એની નાખતો લા.
હા વાંધો નહીં. ફાઇનલ મિત્રો, પાર્થભાઈને સપલા લેવા છે એટલે આપણે આવી ગયા છે.
કેવા ચપ્પલ લેવા?
તારે જે જોઈએ તા
દેખાડું ને હારા.
પેરા એવા જ જોતા ને.
ના એવા નહીં.
પાર્થભાઈને લેવા છે ચંપલ.
પેરાગુન ના કેવા છે?
જો જો,
આ બધું ઈ જ કરે.
હા એ સાહેબ રેડી છે.
પેરાગુન ના
લઈ લે,
એટલે જોવા તો એ એમને લઈ લેવાના યાર.
જોઈ લે જોઈ લે તારે મન એ ઈ જ છે તે પેરા ઈ જ જો
સાઈઝ કેમ છે રોન જોવું તો?
બરોબર લઈ લે. હાલો પેક કરી.
બરોબર તો છે,
અલા કોઈ છે નહીં.
કોઈ છે જ નહીં મિત્રો. અહીંયા આવો તો આપણે આ ભાઈને આ ચંપલ પસંદ કર્યા છે.
આ કેટલાના છે ભાઈ?
ખાઈ લેવા દે. કેટલા નંબર નો ઉભરા?
ચપલાનું હું પૈસા દઈ દીધા? હે
તો મિત્રો જો તમે રાજુલા આવો કે ચપ્પલ બૂટ કે જો કપડાં લેવા આવો તો આ દુકાનનું નામ વેરાયટી છે ને, હા વેરાયટી દુકાને આવજો ને, એ સસ્તા મળે છે કપડાં અને બૂટ ને ચંપલ ને.
નહીં એવું ગંજી આવ્યા.
તો આ રાકેશભાઈ વ્લોગનું સબસ્ક્રાઈબ કરાવી
સબસ્ક્રાઈબ કરાવીએ મિત્રો. આ દુકાન વાળા વ્લોગ જોવો છે અમારો, તો એને સબસ્ક્રાઈબ કરી દીધું તો જોઈ લો.
ને આ દુકાનવાળા એમ કહે કે આ અમારી દુકાનનું પ્રમોટ કરો, તે રાકેશભાઈ તો સબસ્ક્રાઈબ કરે.
ડબલું જેવું છે
સબસ્ક્રાઈબ કરી દઈએ અને દુકાનને આપણે આગળ પ્રમોટ કરી દઈએ. કેમ લાગે મિત્રો?
ને જો તમે રાજુલા આવો તો અહીં સસ્તું મળે બૂટ ને ચપ્પલ ને બધું, તો લેવા આવજો.
તો જરૂર લેવા આવજો. તો મળીએ આપણે વ્લોગમાં, કન્ટિન્યુ બન્યા રહેજો. અને મિત્રો આપણે ઘરે આવી ગયા છે, તમે જોઈ રહ્યા છો અને ઘણી બધી શોપિંગ કરીને આવ્યા છે. તમે જોઈ રહ્યા છો અત્યારે અહીં બધું મેં દીધું છે. હા, એટલે આપણે શોપિંગ કરીને આવી ગયા છે અત્યારે અને હવે આપણે થાકી ગયા છે. હવે તો આપણે હવે જમવાનું પણ બાકી છે, તો હવે જમી લઈએ. ચાર વાગી ગયા છે, ચાર પાંચ વાગી ગયા છે, વધારે વાગી ગયા છે. તો મિત્રો હવે આપણે આ વ્લોગને હવે એન્ડ કરીએ છીએ. આપણો આવો નવો વ્લોગ આપણે આ ચેનલમાં આવતો રહેશે અને તમે અમારા ચેનલ ઉપર નવા હોય તો લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને મળીએ આપણે હવે નેક્સ્ટ વિડીયોમાં. તો ત્યાં સુધી બધાને ટાટા, બાય બાય, જય માતાજી.